નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો BN news Bhavnagar. મોહરમ માસ શરૂ થતા જ તાજિયાની કલાત્મક તૈયારી શરૂ કરી દેવામાં આવી છે, જેમાં કલાત્મક તાજિયા બનાવી દર્શન માટે મૂકવામાં આવશે. મુસ્લિમ સમાજ માટે પવિત્ર ગણાતા મોહરમ માસનો આરંભ થતાની સાથે જ શહેરના વિવિધ વિસ્તારોમાં તાજિયા બનાવવાની તૈયારી શરૂ થઈ ગઈ છે. મુસ્લિમ બિરાદરો ઇમામ હુસેન અલૈહિ સલામ અને કરબલાની શહાદતને યાદ કરી શ્રદ્ધાંજલિ રૂપે ભવ્ય અને કલાત્મક તાજિયાઓની તૈયારીઓમાં વ્યસ્ત જોવા મળે છે. શહેરી અને ગ્રામીણ વિસ્તારોના યુવાનો અને કલાકારોએ તાજિયા બનાવવા માટે બાંસ, થર્માકોલ, પેપર, મેચ અને રંગીન ફોઇલ જેવી સામગ્રી સાથે તૈયારીઓ શરૂ કરી દેવાઈ છે. મોહરમ માત્ર શોક અને શહાદતનો મહિનો નથી, પણ શાંતિ, સૌહાર્દ અને માનવતા માટે ઇમામ હુસેનની જંગ યાદ કરાવતો પ્રસંગ છે. શહેરના હિન્દુ મુસ્લિમ લોકો તાજિયાની તૈયારીઓમાં સાથે મળીને ભાગ લઈ રહેલા દૃશ્ય જોવા મળે છે. કેટલાક વિસ્તારોમાં તાજિયા માટે ફૂલો અને ઝુમ્મર જેવી વસ્તુઓ પાડોશીઓ તરફથી ભેટમાં આપવામાં આવે છે, જે દેશમાં કોમી એકતા અને ગૌરવભેર ભાવિકતા દર્શાવે છે. Reporter Firoz Malik, BN news, Bhavnagar.
તમારું નામ?
મારું નામ અસીમ અજીતભાઈ ચૌહાણ, મોતી તળાવ શેરી નંબર 0, જંગે બદર 313 ગ્રુપનો પ્રમુખ. આ અમે લગભગ 23 વર્ષથી રાજ્ય બનાવું છું મોતી તળાવની અંદર અને લગભગ કુંભારવાળાના ટોટલ તાજિયા 6થી 7 તાજિયા છે અને લગભગ અમે 8 મોહરમે, 9 મોહરમે તાજિયા ફેરવવા નીકળશું અને 10 મોહરમે ઠંડા કરી નાખશું.
અત્યારે કઈ પ્રકારનું કામ કરી રહ્યા છો અને કઈ કઈ વસ્તુ વાપરો?
અત્યારે નકશી, રજવાડી કામ નકશી છે, પછી રાઉન્ડિંગ કામ છે અને અલગ અલગ કલર અને અલગ અલગ લાઇટિંગનું ફેરફાર કર્યું છે, ન્યૂ મોડલ.
અત્યારે વસ્તુ કેવી વાપરવામાં આવે છે? તમે દરિયામાં ટાઢી કરો છો તો કે મચ્છીમારને કાંઈ દરિયામાં નુકસાન ન આવે તો કેવી વસ્તુ વાપરો છો?
અત્યારનું જે થર્મોકોલ અમે વાપરી છે એ હાઈડ એન્ડ એચડી થર્મોકોલ છે, જેનાથી કોઈ પ્રેસ ન થાય, કોઈ મચ્છી કે કોઈ વસ્તુ કોઈ જગ્યા કોઈને વાંધો ન આવે ને લગભગ અમે ઠંડો કરવાનો થતો નથી. અમારો તાજિયો લગભગ વિયો જાય છે, પણ જે બી ઠંડો કરે અત્યારનું ન્યૂ થર્મોકોલ વાપરે છે કે એનીથી કોઈને ફેર ન પડે, કોઈ મચ્છી, કોઈ જાનવર, કોઈ ગાય કે કોઈ વસ્તુ જે ખાય ને કોઈ ખાઈ ન હોય કે.
ઓકે, અને કેટલા વર્ષથી તમે બનાવો નકશી કામનું કામ કરો?
અમે લગભગ નકશી કામ કરતા આવીએ અને 2023 વર્ષ જેટલું કામ થયું આ.
અંદાજે કેટલા રૂપિયાનો ખર્ચ થાય છે?
લગભગ આશરે 80-90 હજારની એવરેજ પકડવાની જેવું કામ.
તમારા તાજિયાને કેટલી ખર્ચ થાય?
અમારે 80ની એવરેજ પકડવાની.
બરાબર. આમ.
અસલામ વાલેકુમ, રસુલભાઈ રહીમભાઈ સુમરા મારું નામ. મોતી તળાવ વિસ્તારમાં શેરી નંબર 7 મસ્જિદે ખેરપાયા. મોતી તળાવથી માંડીને કે કુંભારવાડા વિસ્તાર લગીનમાં બધાયમાં ટોટલ 10 તાબૂત બને છે અમારા ઇસ્લામી તરીકે, બરોબર. એમાં જેથી કરીને કોઈ એવું મટીરિયલ અમે નથી વાપરતા કે જેથી કરીને સમુદ્રમાં મચ્છી છે, કોઈ એવું જાનવર છે, એને કોઈ નુકસાન પહોંચી શકે, એને શકે એવું કોઈ મટીરિયલ આપણે વાપરતા નથી. જેથી કરીને આ જે છે એ બનાવી છે, એ એક યાદી છે, અમારા પીર ઇમામ હુસેન બાપુની યાદી છે ને દિલમાં યાદી રાખીને આ બનાવી છે ને એની યાદી માટે મહેસૂસ રાખી છે. સદાય યાદ રહે તો આબાદ રહે, વરના સબ બરબાદ હે.
આ કુંભારવાડા વિસ્તારમાં કયા કયા વિસ્તારમાં તાજિયા બને છે?
કાશ્મીરી ક્વાર્ટર, મોતી તળાવ, પછી મિલની ચાલી છે, પછી આમ જુઓ તો આમે ઓલી ડેરી છે આપણે, આ ત્યાં બને છે, બધી વિસ્તારમાં બને છે, અલગ અલગ પ્રકાર. 0 નંબરની શેરીથી કે 7 નંબરની શેરી લગીનમાં બને છે.
અત્યારે તમારે દસમા મોહરમમાં કઈ પ્રકારના બહાર કાઢવામાં આવે છે?
સાંજે દસમા મોહરમે પહેલાં છેલ્લું મોહરમ હોય એટલે સાંજે 5, 5:30એ બહાર નીકળી જાય છે. 5, 5:30એ એની તખત ઉપર ચડી જાય છે. માનતાઈ બૈરા ચડાવે છે, બરાબર. જેથી કરીને આવ શાંતિથી, આવ રોમોજિકથી બધું કાર્ય કરવી છે અમે આવ શાંતિ પ્રમાણે.
અંદાજે કેટલા રૂપિયાનો ખર્ચો થાય ને કઈ કઈ પ્રકારનું મટીરિયલ વાપરવામાં આવે છે?
અંદાજે 30-40 હજારનો ખર્ચો થાય. લાઇટો એવી યુઝ કરવી છે કે જેથી કરીને કોઈ પબ્લિકની આંખો ન ખેંચાય, કોઈ પબ્લિકને નુકસાન પહોંચી શકે, કોઈ પબ્લિક પડખે ચડી હોય એને શોર્ટ ન લાગી શકે, એ રીતનું મટીરિયલ વાપરવી છે અમે. કોઈ તાબૂતને અડે તો એ તાબૂતને શોર્ટ ન લાગવો જોઈએ, એટલી અમને બીક લાગે કે ભાઈ આ વસ્તુ બનાવ્યા પહેલાં આપણે વિચાર કરી લેવાય કે આ વસ્તુ બનાવ્યા પછી શું એનું કાર્યકાર થાય, કે આ કોઈ અડે તો એને કોઈ નુકસાન ન પહોંચવું જોઈએ, કોઈ આમ પબ્લિકને નુકસાન ન પહોંચવું જોઈએ. એટલે એની માટે અમે બધું જોઈ કાઢવીને, વિચારી કાઢવીને વસ્તુ વાપરવી.
ઓકે.
એ.